Gujarati social comedy film મહારાણીની બહોળી આતુરતાથી રાહ જોવાઈ રહી છે અને એનાઉન્સમેન્ટથી લઈને ટ્રેલર સુધી લોકોની ઉત્સુકતા સતત વધતી દેખાઈ છે. ઉપરાંત ફિલ્મ્સના ટાઇટલ ટ્રેક અને મુંબઈયા ગુજરાતીને ખૂબ લોકચાહના મળી રહેલ છે. ફિલ્મ જેની મજેદાર તથા રસપ્રદ સ્ટોરી લાઇનથી દર્શકોના દિલ જીતી રહ્યું છે. ફિલ્મના પ્રમોશન અર્થે અભિનેત્રી માનસી પારેખ, શ્રદ્ધા ડાંગર તથા અભિનેતા સંજય ગોરાડિયા અને નિર્દેશક વિરલ શાહ અમદાવાદના જીએલએસ યુનિવર્સિટીના મહેમાન બન્યા હતા અને ફિલ્મ અંગે ચર્ચા કરી હતી. ફિલ્મ એક ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રિલીઝ થવાનું છે. મહારાણી ફિલ્મની કથા રાણી આસપાસ ફરે છે, જે એક આધુનિક ઘરના ઘરકામ માટે આવેલી ક્વર્કી અને ગફલતભરી કામવાળી છે. મહારાણી આ ઘરના માલિક માનસી પારેખ અને ઓજસ રાવલના જીવનની વાર્તા છે. રાણીનો ગેરવ્યવસ્થિત સ્વભાવ અને અણઘડ આચરણ ઘરભરમાં ક્યારેક હાસ્યનો વિષય બને છે તો ક્યારેક પરેશાનીનું કારણ. રોજબરોજના કામકાજ દરમિયાન તે જે ઘોર ગોટાળો ઊભો કરે છે અને પછી તેના માટે અવનવા બહાના કાઢે છે તે દર્શકોને હસવા મજબૂર કરે છે. કોમેડી, ભાવનાત્મકતા અને સામાજિક સંદેશનું અદ્ભુત મિશ્રણ ધરાવતી મહારાણી ગુજરાતી સિનેમાને તાજગી આપતી ફિલ્મ બનશે એવી અપેક્ષા લોકોમાં જોવા મળી રહી છે અને એટલે જ ફિલ્મ માટેની આતુરતા વધી રહી છે.
મારી ફિલ્મ મહારાણી આવી રહી છે પહેલી ઓગસ્ટે. બહુ જ ફની, એકદમ જ એન્ટરટેનિંગ ફેમિલી એન્ટરટેનર ફિલ્મ છે ગુજરાતીમાં, જેમાં મારી સાથે કલાકારો છે શ્રદ્ધા ડાંગર, ઓજસ રાવલ, સંજય ગોરડિયા, દિલીપ રાવલ, ઘણા બધા ગુજરાતી થિયેટર અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક્ટર્સ છે આ ફિલ્મમાં. અને આમાં મારો જે કિરદાર છે એ એક વર્કિંગ મધરનો રોલ છે અને મારા ઘરે એક કામવાળી બાઈ આવે છે રાણી, જેની સાથે મારું ઘણો છત્તીસનો આંકડો છે એવું કહેવાય, અને એ લેટ આવે અને કામ એના કામ બરાબર ન કરે અને એને લીધે હું એ લેટ થઉં મારા કામમાં. અને આ આ એવી સ્ટોરી છે જે બધા રિલેટ કરી શકે, બધાના ઘરે આવું થતું હોય છે. અને તમે આ ફિલ્મનું ટ્રેલર જોશો તો તમને લાગશે અરે આ તો મારી જ મારા જ ઘરની સ્ટોરી છે એવું લાગશે તમને.
મેડમ, આ એક પારિવારિક ઘટના છે જેને એક ફિલ્મ તરીકે દર્શાવવામાં આવી છે.
જી જી જી
આનાથી શું મેળ છે, એને શું મેસેજ જશે અને બાકીની મહિલાઓને કેવા પ્રકારના મેસેજ મળશે?
આ મેસેજ અમે મેસેજ તો ફિલ્મનો એ છે કે અમારે બધાને એન્ટરટેન કરવું છે એક પારિવારિક સ્ટોરીથી, અને બધા એ પણ મેસેજ લેશે કે તમે તમારા ઘરે તમારા માટે જે કામ કરતા હોય છે તમે એમને પરિવારનો હિસ્સો માનીને રહ્યો અને એ લોકો પણ તમને એમના પરિવારનો હિસ્સો માનીને રાખે તો આખી જે ટ્યુનિંગ છે બહુ સરસ થઈ અને એન્ડમાં એકદમ હેપી એક ક્લાઇમેક્સ છે જે ઓફકોર્સ હું રિવીલ નહીં કરી શકું, પણ મારે બહુ બધું નથી કહેવું. ફિલ્મનું ઓબ્જેક્ટિવ છે entertainment, મેસેજ તો ઓડિયન્સ લઈ લેશે.
અમારી મહારાણી ફિલ્મમાં મારા કેરેક્ટરનું નામ છે રાની.
મેમ, આ ફિલ્મમાં શું કંઈક?
અ, ગુજરાતી ફિલ્મો જેટલી પણ આવે છે, અમે અ, ખાસ પ્રયાસ કરીએ છીએ કે બધા જ ગુજરાતીઓને પોતાની વાર્તા લાગે, એમ થાય કે આ તો મારી જોડે રોજ થાય છે. તો આ વાર્તા એવી છે, પણ અ, જ્યારે આજ સુધી એવી કોઈ વાત નથી અ, લાવી, એવી એક વાત છે કે ઘરમાં જે હાઉસ હેલ્પ હોય છે, જે આપણા કામ કરવાવાળા જેટલા પણ લોકો છે એ અને ઘરના ઓનર, એ લોકો વચ્ચેની જે રિલેશનશિપ છે કે રોજ જે ડેઈલી તમે ફેસ કરતા હોય કે મોડા આવ્યા અને એમાં નાની ને મોટી નોકઝોક થાય ને પછી તમારો આખો દિવસ તમે લેટ થાવ, તમે ઓફિસે લેટ પહોંચો, તે આખું જે રોજે આપણા જીવનમાં થાય છે ને એ એના ઉપર આ વાર્તા છે, પણ ઇન અ કોમેડી વે. બહુ જ બધું હસાવીએ છીએ અમે આમાં અને આપણી રોજિંદા જે રૂટીન બધાને ફીલ થાય, નાના બાળકથી લઈને અ, વૃદ્ધ સુધી, કે આ તો આપણે જ છીએ, આપણા ઘરમાં આવું જ થાય છે. તો આ ફિલ્મ એના વિશે છે, મહારાણી. યંગ જનરેશનને મેસેજ આપવા અ, માંગીશ કે તમારા માટે જ અમે ટ્રાય કરી રહ્યા છીએ કે એવા એવા પણ સબ્જેક્ટ લાવીએ કે જે તમને બધાને બહુ ઇન્ટરેસ્ટિંગ લાગે અને entertainment ફિલ્મથી જેટલું પણ entertainment મળે એ તમને અઢી કલાક પકડી રાખે. તો પ્લીઝ આપણી ભાષાને પણ પ્રાયોરિટી આપો, ગુજરાતી ભાષાને પણ you know જોવા જાઓ, શીખો.
રાણી, બે મહારાણીઓની વાત છે. એક મહારાણી છે ગૃહલક્ષ્મી અને બીજી મહારાણી છે ગૃહલક્ષ્મીને ઘરકામમાં મદદ કરાવે એક કામવાળી. આ બે જણા વચ્ચેની ટસલ, બે જણા વચ્ચેનો પ્રેમ અને એમાંથી ઊભી થતી રમૂજ વિશે આ ફિલ્મ છે.
તમે દરેક મૂવીમાં એક રોલ જોશે કે કેવા પ્રકારના જોવા?
આ મૂવીમાં ફોર અ ચેન્જ મેં કોમેડી જ કરી છે, ઓકે, પણ બહુ જ સરસ કોમેડી છે. મા મને ધ્યાનમાં રાખીને, મારી પર્સનાલિટીને ધ્યાનમાં રાખીને જ એ રોલ લખાયો છે. એટલે જેમ તમે મારા નાટકોમાં ખડખડાટ હસો છો, એવી રીતે આમાં પણ તમે એટલા જ હસશો એવી મને આશા છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.